ત્રેવીસ ગંભીર ગુનાના નાસતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત મોહમ્મદ સિકંદર ભાડભુંજાની ધરપકડ કરી. બાપુનગરની મણીલાલની ચાલીમાં રહેમાની મસ્જિદ નજીકથી ઝડપી લેવાયો છે. આરોપી પાસેથી બે દેશી બનાવટની પિસ્તોલ, ચાર કારતૂસ જપ્ત કરાયા. આરોપીએ હથિયાર ઉત્તર પ્રદેશથી લાવ્યાની કબૂલાત કરી. આરોપીના ભાઈ તનવીર ભાડભુંજાની સલમાન શેખે હત્યા કરી હતી. હત્યા કેસમાં સલમાન શેખને કોર્ટે સજા ફટકારી છે. આજીવન કેદની સજા ફટકારી છે. સલમાન શેખ પેરોલ પર બહાર આવતા પોતાના પર હુમલાનો ડર હતો. સલમાનના ડરથી આરોપી એક વર્ષ પૂર્વે યુપીથી હથિયાર લાવ્યો હતો. મૂળ યુપીનો મોહમ્મદ સિકંદર બાપુનગર દરગાહમાં સાફ સફાઈનું કામ કરતો.
મોહમ્મદ સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા ઉર્ફે ભુરજી નામનો વ્યક્તિ છે, જે પન્નાલાલ એસ્ટેટમાં બાપુનગર હસન શાહ પીરની દરગાહની પાસે રહે છે અને એની પાસે ગેરકાયદેસર હથિયારો છે. આ હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજાના કબજામાંથી બે દેશી તમંચા, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન સહિત સોળ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ જે આરોપી જે પકડાયેલ આરોપી છે એ અગાઉ ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી જેવા ત્રેવીસથી વધુ ગુનાઓમાં પકડાયેલો છે અને આ જે અત્યારે હથિયાર જે છે એ ક્યાંથી લઈ આવ્યો એ બાબતે તેની પૂછપરછ કરતા તે આજથી એક વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશ ખાતેથી આ હથિયાર જે છે એ લઈ આવેલો હોવાની હકીકત જણાવેલ છે.